પત્રકાર જગદીશ મહેતાના વિરુદ્ધમાં rajkot ક્રાઇમ બ્રાન્ચમાં એક પછી એક બીજી ફરિયાદ દાખલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને ફાઇનાન્સ કંપનીના જે માલિક છે ભાદાણી, તેમણે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પત્રકાર જગદીશ મહેતાની મુશ્કેલીઓ દિન પ્રતિદિન વધી રહી છે, કેમ કે rajkot ક્રાઇમ બ્રાન્ચમાં થોડાક દિવસ પહેલા તેમના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો હતો અને વધુ એક ગુનો આજે પંદર લાખના મામલામાં એક ફાઇનાન્સ કંપનીના માલિક છે ભાદાણી, તેમણે દાખલ કરાવ્યો છે અને આ મામલે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ગુણવંતરાય વ્રજલાલ ભાદાણી.
રમેશભાઈ લોજીભાઈ વાછાણી. અમે ઘણા વર્ષોથી, છેલ્લા વીસ પચીસ વર્ષથી રાજકોટમાં ફાઇનાન્સ અને જમીનનું કામકાજ ને બાંધકામનું કામકાજ કરીએ છીએ. અમારી પાસેથી ઘણા વર્ષ પહેલાં, આશરે છ સાત આઠ વર્ષ પહેલાં, જગદીશભાઈ મહેતા અમારા પરમ મિત્ર મહેશભાઈ ક્યાડાને વચ્ચે રાખી અને પંદર લાખ રૂપિયા અમારી પાસેથી હાથ ઉછીના ત્રણ મહિના માટે લઈ ગયા હતા. એ કે હું પત્રકાર રહું, એટલે મહેશભાઈ ભલામણ કરી કે આનું વ્યાજ લેવાનું થતું નથી, ત્રણ મહિના તમને પાછા આપી દે, અત્યારે એને જરૂરિયાત છે એટલે તમે આપો. એટલે મહેશભાઈ ક્યાડાની જામીનગીરીમાં અમે ત્રણ ચેક અને ત્રણ વાઉચર ભરાવી અને અમે એને પંદર લાખ રૂપિયા આપ્યા હતા. એના આ ત્રણેય ચેક એની સહીવાળા, એને ઘરવાળીને એના બેના એકાઉન્ટની વાળા સહીવાળા આ આ ત્રણેય ચેક એ તમને બતાવું છું. એટલે જગદીશભાઈ પછી અમે જગદીશભાઈ પાસે ઘણી વખત ઉઘરાણી કરી, મહેશભાઈ ક્યાડાને ઘણી વાર કીધું, મહેશભાઈ ક્યાડાએ બહુ ફોન કર્યા એટલા વર્ષોમાં, પણ એણે અમને મચક ન આપી, બરાબર. અને છેલ્લે પછી અમે એકવાર મિટિંગ કરી એની હારે મહેશભાઈ ક્યાડા થ્રુ. એટલે એ લોકોએ પછી મહેશભાઈ ક્યાડાએ, એટલે જગદીશભાઈ મહેતાએ એવું કીધું કે ભાઈ મને મારા વાવતરને ચેક આપી દો, નકર હું તમારા વિરુદ્ધ એવું છાપીશ કે તમે બરબાદ થઈ જાઓ, બરાબર છે.
મને વાવતર આપ્યા, વાવતર આપ્યા મેં.
અમારી પાસે મારી પાસે પૈસા થાય એમ નથી, હું હવે દઈ શકું એમ નથી, મારે દેવાય નથી, તમારે થાય કરી લેજો, એવી ધમકી અમને આપી, બરાબર. એટલે પછી અમે એને વાવતર જે હતા ચેકના, એ સાથે વાવતર હોય એ વાવતર બધા એને આપ્યા, બરાબર.
વાવતર
એટલે વાવતર એને ફાડી નાખ્યા અને અમે એવું કીધું ભાઈ ચેક અમારે જે ખોવાઈ ગયા મળશે ત્યારે આપશું, બરાબર. તો પછી અમે એના પછી એક જ બે વખત ફોન કર્યા તો એ કે ચેક આવે તો ઠીક છે, નહીં આવે તો હું છાપામાં આપીશ. આ વર્ષ એકાદ વર્ષ પહેલાંની વાત છે. પછી અમે કાંઈ ચેક અમે તેમ જ કીધું તો ખોવાઈ ગયા એટલે ચેક આપીએ કે એમ નથી, તો કે ચેક નહીં આવે તો હું છાપામાં આપીશ અને તમને બેયને બરબાદ કરી દઈશ. એટલે પછી એને અમારા વિરુદ્ધમાં એક વર્ષ પહેલાં છાપામાં આપ્યું.
એવું લખાણ આપ્યું છાપાની અંદર કે અમે ઉઠી ગયા છે ને અમે ચીટર છે ને અમે ખોટા છે ને આવું બધું છાપામાં એણે છાપ્યું, ગુણિયલ કરીને એણે ઇનડાયરેક્ટલી એવું બધું બતાવ્યું, બરોબર. એટલે પછી છાપામાં એણે આપ્યું એટલે અમે મહેશભાઈને વાત કરી કે ભાઈ આ હવે એને કીધું તો ખરું, અમારે ભાઈ ચેક ખોવાઈ ગયા ક્યાંથી આપી, આવું છાપામાં આપ્યું, અમે બરબાદ થઈ ગયા. હવે એના કારણે જેમ આઈસીઆઈસીઆઈ બેંક ઉઠી ગઈ હતી, ઉઠી નહોતી ગઈ પણ બેંકની જે અફવા ફેલાણી હતી અને જેમ માણસોના ટોળા વળ્યા હતા એમ અમારી પાસે જેને જેને ડિપોઝિટ હતું એ લોકો ટોળે વળ્યા, બરોબર. અને એ કારણે તમે પૈસા આપી ન ગઈ એટલે અમારી પાસે જે જમીન જાયદાદ રોકડા સંપત્તિ જે હતું એ બધું વેચી વેચીને ગામને સસ્તામાં આપી દીધું. સો રૂપિયાનો માલ હોય દાખલા તરીકે તો અમે સિત્તેર એંસી નેવું રૂપિયામાં આપી દીધો, બરોબર. એને કારણે અમને લોસ ગયો અને ગામની અંદર અમે મોટી રકમ અમારી જે બાકી છે અને એ આવતી નથી, કારણ કે એ બધાને ખબર પડી કે આ ઉઠી ગયા, હવે આને ઉકરા દેવા જોઈએ, અમને કોઈ પૈસા દેતો નથી. અમને આ રીતે આ જગદીશ મહેતાએ હાલવી દીધા અને અમને બરબાદ કરવામાં મોટા મોટો રોલ હોય તો એનો છે. અને અમે આ સોશિયલ મીડિયામાં નાખવા માગીએ એટલે મારા ઘરેથી વિડીયો બનાવીને હું આ મોકલું અને અમારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું છે. આ મારી અરજ છે અને મારી આ વાત છે.
આમ જે પ્રકારે પત્રકાર jagdish mehta અનેક ચેનલોમાં દેખાતા હોય છે અને તે પત્રકાર તરીકે તેમનું જે વિશ્લેષણ હોય છે, તેમનું જે મંતવ્ય હોય છે તે મૂકતા હોય છે અને આ રાજ્યના લોકો છે તે પણ તેમના આ મંતવ્ય અને વિશ્લેષણ ઉપર ચર્ચા કરતા હોય છે. અને જ્યારથી પત્રકાર જગદીશ મહેતાના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે ત્યારથી સોશિયલ મીડિયામાં તેમના સમર્થનમાં અને તેમના વિરુદ્ધમાં પણ લોકો પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.